ભાભર તાલુકાના ચચાસણા ગામે પાણીનો પોકાર નલસે જલ યોજનાનું સુરસુર્યું છેલ્લા ત્રણ વર્ષથી પંચાયતની સરકારી બોલો ફેલ જતા પાણીનો પોકાર ગામના સરપંચ દ્વારા પોતાના પર્સનલ બોરમાંથી ગામ લોકોને પાણી પહોંચાડવામાં આવે છે નર્મદાની લાઈન મંજૂર થઈ હોવા છતાં પણ હજી સુધી નાખવામાં આવી હતી નથી ને પંદર શો વસ્તી ધરાવતું અને ત્રણસોથી વધારે ઘરના ગામમાં છતાં ગામમાં પાણીનો પોકાર સરકાર દ્વારા નલસેજલ યોજના અંતર્ગત કરોડો રૂપિયા ખર્ચી વિસ્તારમાં ઘરે પાણી પહોંચાડવા નળમાં પાણી પહોંચાડવા જલ યોજના બનાવી છે લાખો કરોડો રૂપિયાની પાછળ ખર્ચવામાં આવી રહ્યા છે પરંતુ ભાબર તાલુકા ચચાસણા ગામે આ યોજના સાર્થક ન થતી હોય તેમ ગામ લોકોને પીવાના પાણી માટેનું કોઈ આયોજન જ હોય તેમ અહીં ચશાસણા ગામે નર્મદાની લાઈન આજ દિન સુધી નાખવામાં આવી નથી તેમજ પંચાયતની સરકારી બોર દ્વારા ગામને પાણી પૂરું પાડવામાં આવતું હતું પરંતુ ત્રણ વર્ષ પહેલા આ બોરનું પાણી ખારું થઈ ગયેલ બોરની મોટર પણ ફસાઈ ગયેલ જેથી પંચાયતનું સરકારી બોર ત્રણ વર્ષથી બંધ હાલતમાં છે ત્યારે પંચાયત દ્વારા પણ અન્ય નવીન બોર માટે ઠરાવ કરી નવીન બોરના માંગણી કરેલ હોવા છતાં આજ દિન સુધી નવીન બોર બનેલ નથી તેમજ નર્મદા આધારિત પાણી મળી રહે તે માટે પણ પાણીની લાઈન નાખેલ નથી ગામે પાણીનો સમ તેમજ ઊંચી ટાંકી આવેલી છે પરંતુ નર્મદા લાઈન ન નાખેલ હોવાથી પાણીનો પોકાર પડી રહ્યો છે હાલ ગામના સરપંચ આશાબેન મનુજી ઠાકોર પોતાના ઘરના બોરમાંથી પાણી ગામ લોકોને આપે છે પરંતુ આઠ કલાક બોર ચાલતો હોવાથી પૂરતું પાણી ગામમાં પહોંચી શકતું નથી જેથી ગામમાં પાણીનો પોકાર પડી રહ્યો છે જેથી મહિલાઓ તેમજ બાળકોએ પાણી બીજા બોર પર ભરવું પડે છે અને ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે પૂરતું પાણી ન આવવાથી પાણી માટે આમ તેમ ભટકવું પડતું હોય છે તેમજ વેચાતું પણ પાણી લાવવું પડે છે આ બાબતે ચચાસણા ગામના મગનભાઈ જણાવ્યું હતું કે છેલ્લા વર્ષથી અમારા ગામના પંચાયતનો બોર બંધ હાલતમાં છે હાલ પીવા માટે સરપંચના બોર પરથી પાણીની વ્યવસ્થા સરપંચ આશાબેન મનુજી ઠાકોર દ્વારા કરવામાં આવેલી છે પરંતુ પંચાયત દ્વારા કોઈ જ પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી જેથી પાણી માટે ગામ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે આ બાબતે સરપંચના પતિ મનોજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ચચાશણા ગામના પંદરસો જેટલી વસ્તી છે તેમાં ત્રણસો જેટલા ઘરો આવેલા છે પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી પંચાયતનો બોર ખારો થઈ ગયેલ હોવાથી પંચાયતનો બોર બંધ હાલતમાં છે અમારા પ્રશ્ન બોરથી અમે ગામ લોકોને પાણી પહોંચાડીએ છીએ પરંતુ પૂરતું પાણી પહોંચતું નથી તેમજ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની વધુ જરૂરિયાત હોય પૂરતું પાણી પહોંચતું નથી ચાર મહિના પહેલા નર્મદા વિભાગની લાઈન બાબતે વિભાગના કોન્ટ્રાક્ટર વિનોદભાઈને ફોન જણાવેલ કે તમારી મંજૂર થઈ છે પરંતુ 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 મહિનામાં નાખી છેલ્લા મહિના થવા આવ્યા આજ દિન સુધી નર્મદા વિભાગની કોઈ જ લાઈન નાખવામાં આવેલ નથી અમારું ગામ ભાભર તાલુકાનું છેલ્લું ગામ હોય પાણી પૂરતું ન મળતા ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ વારંવાર રજૂઆત કરવામાં આવેલ પરંતુ આજ દિન સુધી પાણી માટે કોઈ વ્યવસ્થા થયેલ નથી બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજ્ય ચચાસણા ઉત્પાદક સહકારી મંડળી મંત્રીશ્રી સવિની સાથે જણાવવાનું કે ચચાસણા ગામે છેલ્લા આશરે સાડા ત્રણ વર્ષથી ગામનો જે પંચાયતનો બોર છે તે ફેલ ગયેલ છે ખારો થઈ ગયેલો હતો અને બોર પણ બુરણ થયેલો છે સરપંચશ્રી ઠાકોર આશાબેન મનજી સરપંચશ્રી તેમના પોતાના બોરનું પાણી ગામને પીવા માટે ઉપયોગ કરે છે અને પીવાના પાણીની લાઈન સંપની મંજૂર થયેલી છે પણ આજ સુધી તેનો ઉકેલ આવતો નથી મંજૂર થશે મંજૂર થશે એમ કરે છે પણ એ અધિકારીઓ અમને કહે છે આજે થશે કાલે થશે કાંઈ એનો પ્રશ્નનો ઉકેલ થતો નથી અને આજે એક બાજુ કેનાલ બંધ થવાથી સરપંચના બોરનું પાણી છે તે ખેતીમાં ઉપયોગ કરવા માટે એમને પણ જરૂર પડે છે અને ગામને પાણીની બહુ તંગી છે તો આ સમસ્યાનો હલ જલ્દી થાય એવી

શું નામ તમારું મારું નામ વિક્રમજી અંબારમજી ઠાકોર પાણીની વ્યવસ્થા છે પાણીની વ્યવસ્થા નથી પણ સરપંચ સાહેબનો પ્રાઇવેટ બોરનું પાણી આપે છે અને ગામને અત્યારે પાણી ચલાવીએ છીએ સરકારી કોઈ પાણી આપતા નથી કેનાલનું પાણી પણ નથી અત્યારે અને છંપનું પાણી પણ નથી અમારે મંજૂર થયેલું છે મંજૂર તો થયેલો છે પણ પાણીનું આજકાલ આજકાલ કરે જાય છે કોઈ વ્યવસ્થા થઈ નથી કેટલા સમય સમસ્યા છે પાણી ત્રણ વર્ષથી આ સમસ્યા ચાલે છે આપે રજૂઆત કરેલી આ બાબતે તલાટીને રાજ્યની રજૂઆત તો કરેલી છે પણ હજુ કોઈ વ્યવસ્થા કરી નથી મારું નામ ઠાકોર મનોજી પ્રતાપજી ગામ ચચાસણા ચચાસના ગ્રામ પંચાયત સરપંચ ઠાકોર આશાબેન મનોજી એ શું થાય આપણે મારી પત્ની થાય બરોબર તો ચચાસણા ગામમાં પાણીની વ્યવસ્થા કઈ રીતની છે પાણીની સમસ્યા તો આમ હાલ તો એટલી બધી નહીં મારા પ્રાઇવેટ બોરનો હું પાણી પાઉં છું સરકારી બોર તો એ ખ્યાલ થાલ છે કેટલા ટાઈમથી ખ્યાલ થયો લગભગ ત્રણે સાલથી ખ્યાલ થાલે તો નર્મદા યોજનાનું કેવું નર્મદા મંજૂર જે ચાર પાંચ મહિનાથી કોન્ટ્રાક્ટને ફોન કરવાથી કહે છે કે એક બે દિવસમાં અઠવાડિયામાં લાખી આપવું એ કોઈ પ્રશ્ન હાલ નહીં થાય અત્યારે ઉનાળાના સમયમાં થોડીક તકલીફ પડે છે પાણી આઠ કલાક લાઇટ આવે એટલે મારા પ્રાઇવેટ બોર્ડ નું પોકે ના પોકે એવું પણ થોડીક સમસ્યા તમે તમારો પ્રશ્ન ખર્ચે પાણી પાસે સરકારમાં સરકાર તરફથી કોઈ પાણીની વ્યવસ્થા જ નહીં আশা কামৰ কোনো ব্যৱস্থা নাই